તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ઘરની બાજુમાં છે એક દુકાન અને ત્યાં જો આવા નાના નાના બાળકો, છોકરાઓ ભાગ લે છે, તમે જો. અને આજ ઘટના એવી બની છે, થોડીક નોખી બની છે. હાલો હું તમને દેખાડું કે શું બન્યું છે. હવે જે આ ગોપાલના પડીકા તમે જોઈ રહ્યા છો, આ ગોપાલના પડીકા, આ હરીફભાઈ છે, જાગૃત નાગરિક છે, એણે મને બોલાવ્યો છે. પણ હું લેવા બોલાવ્યો છે? નથી દુકાનનું પ્રમોશન કરવાનું, નથી દુકાનની એડવર્ટાઈઝ કરવાની. એ હરીફભાઈ મને બોલાવ્યો છે, મારા બાજુમાં જ રહે છે, તમે જોઈ શકો છો. તો જો આ આવા ટેણિયા અત્યારે અહીંયા ભાગ લે છે, તો હાલો આપણે અંદર જઈએ, શું બન્યું છે. આપણે અંદર જઈએ છીએ, શું બન્યું છે જોવાનું છે અને મને હું લેવા ત્યાં બોલાવ્યો છે. બરોબર, આ દુકાન છે, તમે જોઈ શકો છો. આ દુકાનની અંદર આપણે આવી ગયા છીએ. પેલા હરીફભાઈ વાત કરીએ. હરીફભાઈ, શું થયું તું?
હવે બપોરના સમય હતો અને બપોરનો સમય હતો અને એક છોકરી ગોપાલ લેવા આવી.
હમ હમ હમ
એટલે મેં એને કારેલા બબલું, નામ છે એનો ચોકડી, એટલે મેં એને તોડીને આપ્યું.
હમ
એટલે મને એવું લાગ્યું કે આમાં વજન ડબલ છે.
હમ હમ હમ
એટલે ડબલ વજન હોવાથી મેં બબલું પાછું લઈ લીધું અને વજન જોખ્યું એટલે પંચાવન ગ્રામની આળે ગાળે થયું.
હમ હમ હમ
પછી મેં પાછું બીજું બબલું કારેલા ચોકડી બબલું તોડ્યું અને એને જોખ્યું તો અઠ્યાવીસ ગ્રામ થયું.
હમ હમ હમ
બરાબર. એટલે મને આમાં લાગ્યું કે આમાં કાંઈક ઉંદરડી કે સબકલી એવું કાંઈક હોવું જોવે.
હજી એમ તમે તોડીને જોયું નથી અંદર શું છે?
તોડ્યું નથી હજી, આમનામ જ છે, પેકિંગ જ રાખ્યું છે.
તો આ દુકાનના ઓનર છે આરીફભાઈ, જાગૃત નાગરિક છે એક, કારણ કે એની દુકાનમાંથી અવારનવાર બાળકો અહીંથી જો બબલા લેતા હોય છે, ભાગ લેતા હોય છે. ફૂલ દુકાન સ્ટોકથી ભરેલી છે. પણ આ મારી ભાઈ, તમને ખ્યાલ કઈ રીતે આવ્યો કે આમાં વજન વધારે છે? એમ તમે કોઈ દી પહેલા જ જોખેલું ખરું?
હા, એનું કારણ છે કેમ કે જ્યારે હું બબલું આપું મને એવું લાગે ને કે ડબલ વજન છે, એટલે ઘણી વાર એવું મને ડબલ માલ પડી ગયો હોય, એક ને એક માલ બે વાર પડી ગયો, એટલે ડબલ વજન થઈ જાય.
હમ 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 હમ
ડબલ વજન થવાથી હું એને જોખું અને પછી એક કોર મેકી દઉં
હમ હમ હમ
ખાવા માટે, કેમ કે અંદર ડબલ વસ્તુ હોય.
હમ
પાંચમાં દસ રૂપિયામાં દસ રૂપિયાની વસ્તુ જવા ન દેવાય, એટલે ઘરે ખાઈ જાય કે અહીંયા ખાઈ હવે.
હમ હમ હમ
એટલે મને એવું લાગ્યું એટલે મેં કીધું, પણ તપાસ્યું તો બબલું ઓછું બતાવી છે અને વજન વધારે લાગે છે.
તો હવે એક પડીકું છે, બીજું છે હરીફભાઈ, તમે આમ કઈ રીતે વજનમાં ફેરફાર છે દેખાડો જરાક.
એ બાબતથી મેં આ મેકી દીધું. હવે આપણે એક નોર્મલ બબલું લેવાનું છે.
હમ હમ
હા, ચોકડી બબલું છે. હવે એને આપણે જોખીએ છીએ. એ થયું અઠ્યાવીસ ગ્રામ.
અઠ્યાવીસ ગ્રામ થયું.
બરોબર. હવે જે મેં કીધું એ બબલું લઉં છું જે ડબલ વજન વાળું. હવે આપણે એને જોખીએ.
ઘી થાય છે પંચાવન છપ્પન ગ્રામ. એટલે હવે આપણે એને તોડવાનું છે અને એમાં શું છે હકીકત એ આપણે જોવાનું છે.
એ આપણે જોવાનું. તો પેલા આપણે એ જોઈ લઈએ કે ભાઈ આમાં કઈ ટેપ પટ્ટી નથી મારેલી, કઈ તોડીને ફિટ નથી કરેલું, આમનામ કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો કંપની પેકિંગ છે.
કંપની પેકિંગ.
આમાં અમારા આઈફોન સિક્સટીનમાં માઇક્રોકોપ આવે, એટલે આમાં ગમે એટલું ઝૂમ કરો એટલે કઈ રિઝલ્ટ ફાટે નહીં. તમે જોઈ શકો છો આમાં ક્યાંય પણ તમે પિન મારેલી હોય તોય પણ અમને કહેજો, કે ટેપ પટ્ટી મારેલી હોય તોય કહેજો. તો આમ આ રીતે છે. આખું બબલું તમને દેખાડું છું. હવા આમનામ છે ભાઈ, હવા છે આમનામ, નથી આમાં કઈ વસ્તુ ટેપ બેપ મારેલી કે નથી ક્યાંય હાંધો કરેલો. આપણે આ કોઈ કંપની હારે કોઈ વાંધો નથી, કોઈ કંપની હારે હરીભાઈ આપણે વિ- વિરોધ નથી, પણ જેથી કરીને આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે કંપની ધ્યાન રાખે.
હા,
જો આ બાળકો છે, વધારે પૂરતા બાળકો ભાગ ખાય છે. હરીભાઈ તોડો તો.
હવે આપણે એને તોડીએ છીએ અને જોઈએ છીએ અંદર શું નીકળે છે, બરાબર.
અને આ વિડીયોમાં ક્યાંય પણ કટ નથી મારેલો ભાઈ, સીધે સીધો લાઈવ વિડીયો છે અમને.
આપણે ડીશમાં કાઢીએ.
જો ભાઈ માર્યા વિનાનો વિડીયો છે અમને. આ શું છે?
લોંદા, કાચો માલ લોંદા.
આ શું નીકળ્યું હરીભાઈ?
આ મસાલાનો લોંદો એવું લાગે છે.
આ તો મરસું છે.
જોઈ શકો છો તમે.
તમે જોઈ શકો છો આમાં નકરું મરસું છે. અમને તો કાંઈક બીજો વેમ હતો. તો તમારા તો પાંચ ગયા ને હરીભાઈ?
હા, અમારે તો આમાં પાંચ ગયા. કેમ કે આ તો વસ્તુ છોકરાને કઈ દેવાય એવું છે નહીં.
છે નહીં.
કેમ કે આવું તો તીખું બબલું એટલું બધું છોકરા ખાઈ ન શકે.
તો બે દરકારી કહેવાય ને તો.
હા, એટલે
તો ભાઈ જો આમાં તો પેલા ઈ છે કે આ જાગૃત નાગરિક છે ભાઈ, નકર આ બબલું ઈ ધારે તો ભાઈ છોકરાને આપી શકતા હતા. જો આ ટેણીયાને શું ખબર હોય કે આમાં શું છે એમ. આ જો આ આ ટેણીયો છે, આને શું ખબર પડે કે આની અંદર શું છે? એને આપી દેતા હતા અને પાંચ રૂપિયા ઉભા થઈ જતા હતા. પણ એ આ ભાઈએ આપ્યું નહીં એને, એને સાઈડમાં મૂકી દીધું કે ભાઈ આમાંથી શું નીકળે એનું કઈ નક્કી નથી. જો આ રીતે છે તો ભાઈ ગોપાલ કંપની વાળાને કહેવાનું થોડુંક ધ્યાન રાખો. અને આ તો બેદરકારી જ કહેવાય ને,
બે દરકારી ફૂલ.
કારણ કે આમાં કાલ આજ આ નીકળ્યું, કાલ સવારે શું નીકળે એનું કઈ નક્કી હોય નહીં.
મસાલો જ છે ને, મરચું આવું ન જ દેવાય ને છોકરાઓને.
મસાલો આમ થોડું હોય. પાંચ ભૂંગળા છે ને મસાલો બાંધો છો લોંદા.
એટલું બધું તીખું ને એટલું બધું ઓલું છોકરાઓને ન જ દેવાય ને, નુકસાન કરે.
અમારું કઈ એવું કહેવાનું કઈ રાઈટ નહોતું કે ભાઈ આમાં શું છે એમ, અમને નથી ખબર કે હજી અંદર શું છે એમ. તો આ રીતે છે ભાઈ, ગોપાલના જે કોઈ ડીલર હોય ને કહેવાનું કે થોડુંક ઉપર ના હોય કે થોડુંક ધ્યાન રાખો ભાઈ સાહેબ.